તો જો મસ્ત મજાનું દેશી ગાયનું જે માખણ છે ને, તો આને પણ છે ને આવી રીતના પ્લેટમાં આપણે બધા પાંદડા છે ને કાઢી લેશું. પણ નાખી એક ચમચી મેરવણ નાખી સારી રીતે મિક્સ. જે આ બોટલ છે ને એને પણ છે ને ગરમ પાણીથી ધોવાની છે.
છે પાવડર, એટલે ફેસ ઉપર ને લગાવો ને તો આ સુકાવીને, આ દેશી ગુલાબ છે.
જો સરસ મજાનું એકદમ દેશી ગાયનું ઘી છે એ બની ગયું છે. મજાનું બટેકાનું શાક છે ને એ કર્યું છે.
આ જો શાક માર્કેટ ગઈ અમારી માથા પરની શાક માર્કેટ. અમે લોકો આવ્યા છીએ હનુમાનજીના મંદિરે દર્શન કરવા. આ છે ચંચળવાળા હનુમાન.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો સ્વાગત કરું છું તમારા એક નવા વિડીયોમાં. તો આજનો જે ન્યૂ વ્લોગ છે એ સ્ટાર્ટ કરીએ. તો મોર્નિંગનો સમય છે, સવાર સવારનો ટાઈમ છે. ભગવાનના દીવા અગરબત્તી એ કરી લીધા છે અને પછી જો મારા માટે ગરમ પાણી છે એ બનાવું છું. એક બાજુ દૂધ ગરમ કરવા માટે મૂક્યું છે, તો ગરમ પાણી છે એ થઈ ગયું છે, તો કપમાં કાઢીને એક બાજુ મૂકીશ અને સાથે સાથે ચા છે એ પણ મૂકી દઈશ, કેમ કે મારો દીકરો નાવા ગયો છે તો એના માટે ચા બનાવીશ. આજ થોડી હું લેટ ઉઠી હતી એટલે, નહીં તો ખાલી હું ગરમ પાણી છે એ જ પી લઉં છું, ચાને વાર હોય છે, પણ આજ હું લેટ ઉઠી હતી, બહુ તો નહીં પણ સાત વાગે, અને મારો દીકરો નાવા ગયો છે. મેં સાથે સાથે એની ચા છે ને એ પણ મૂકી દઉં. તો જો સવાર સવારમાં આવી રીતના કંઈક મારો દિવસની શરૂઆત છે એ થઈ છે. તો બસ બેસીને હવે ગરમ પાણી પીશ, તો સાઈડમાં ત્યાં સુધી ચા છે એ પણ થઈ જશે. તો સવારનું જે ગરમ પાણી છે ને એ હું ડેલી પીઉં જ છું અને પાણી પીધા પછી ત્રીસથી ચાલીસ મિનિટ પછી શું છે ને ચા નાસ્તો છે એ કરું છું. તો ત્યાં સુધી હું નાના મોટા બીજા બધા એવા કામ હોય છે એ બધા હું કરી લઉં છું, જેમ કે સોફા સરખા કરવા કે બહારના કંઈક ઝાડમાં પાણી દેવાનું ને એવું બધું. તો બેસીને જો સરસ મજાનું ગરમ પાણી પી લીધું છે. પછી આપણા ઘરના જે કામો છે જે એ મેં સ્ટાર્ટ કર્યા છે. તો બેડરૂમમાં આવી ગઈ છું, તો ચાદરને છે ને સારી રીતના એકદમ ઝાટકીને પાછી ફરીથી છે ને પાથરી લીધી છે, બેડશીટ બિછાવી લીધી છે અને સારી રીતના અરેન્જ કરી અને પછી બ્લેન્કેટ છે ને એ આવી રીતના મેં કીધું ચાલો સેટ કરીને રાખી દઉં, કાંઈક થોડુંક નવું કરીને તો સારું લાગે. તો પહેલાં હું વચ્ચે આવી રીતના બેડ ઉપર બ્લેન્કેટ મૂકતી, પછી વળી થોડો થોડો ટાઈમ હું ચેન્જ કરતી રહું છું. તો જોવામાં બહુ જ સરસ લાગે છે. તો મેં કીધું ચાલો ઘણા દિવસ થઈ ગયા આવી રીતના સેટ નથી કર્યું, તો કંઈક આવી રીતના જો અલગ લુક થઈ જાય રૂમનો, એટલે થોડા થોડા ટાઈમે કંઈક ન્યૂ થઈ જાય એટલે જોવામાં બહુ જ સરસ લાગે છે. તો બેડરૂમ સારી રીતે ક્લીન કરી લીધો છે અને બાકી બધા જો બ્લેન્કેટ્સ આવી રીતના ઘડી કરીને મારા દીકરાના રૂમમાં સેટી ઉપર મૂકી દીધા છે.
એટલે છે ને આજ ધીમે ધીમે કામની શરૂઆત થાય છે. આજે છે ને મેં મા દીકરો એકલા જ હતા, તો ધીમે ધીમે નિરાતે લેટ ઉઠ્યા. લેટ એટલે કે સાત વાગે ઉઠ્યા, બહુ વહેલી નથી ઉઠી. અને મેં ચાલો હવે છે ને બધા ઘરના કામકાજ કરું. તો અહીંયાથી ગાદલા તો એને ઉપાડી લીધા છે મારા દીકરાએ, અને હવે આ બધા બ્લેન્કેટ છે એને સંકેલીને મૂકવાના છે, કેમ કે શિયાળો છે ને એટલે ઓઢવાના એટલા બધા થઈ જાય છે. એટલે મેં ચાલો હવે છે ને પહેલાં તો કપડાં છે ને મશીનમાં નાખ્યા હતા, એ મેં કીધું બધા સુકાવી નાખું અને પછી ઘરની અંદર બધા કામકાજ છે એ હાથમાં લઉં કરવા માટે. તો ચાલો આ બધા બ્લેન્કેટને સંકેલી લઉં, પછી તમને લોકોને મળું. જો કેટલો મસ્ત અવાજ આવે છે ચકલીનો, કોને કોને ગમે? મને તો બહુ જ ગમે છે ચકલીનો અવાજ. પણ જો આવી રીતના મેં એના ઘર રાખ્યા છે ટીંગાડીને, એક આ બાજુ પણ છે, એક બે અહીંયાથી તૂટી ગયા. જો અહીંયા જમવા ખાવા માટે પણ રાખ્યા હતા, આ બાજુ છે. એટલે મને બહુ જ ગમે છે. આ વીછી વલ છે, એમાં શું ખાય છે ખબર નહીં છે ને. જો આની અંદર છે ને વીછી વલ છે, એમાંથી જો કાંઈ ખાય છે. જો કપડાં હમણાં સુકાવ્યા છે, ધોવાઈ ગયા છે અને સરસ મજા ચકલીનો અવાજ આવે છે. હવે ચાલીએ ઘરમાં, કેમ કે ઘરમાં છે ને બધું જ કામ આજે બાકી છે. અને આજે છે ને મેં આ ગરમ નાઇટ ડ્રેસ છે ને એ પહેર્યો છે. તમે લોકો જોયો હશે, મેં તમને દેખાડ્યું હતું, ભુજ શોપિંગ કરવા ગઈ ને ત્યારે લઈ આવી હતી. પણ એટલી બધી ઠંડી આ વખતે પડી જ નથી કે આ ગરમ નાઇટ ડ્રેસ પહેરું. પણ હમણાં બે દિવસથી છે ને બહુ જ આમ જેને કહેવાય ને ઠાર ને ઠંડો પવન છે, તો મેં કીધું ચાલો લીધો છે તો આજે પહેરી નાખું. હવે આનાથી વિશેષ તો મને નથી લાગતું ઠંડી પડે, કેમ કે એને તો ડિસેમ્બરમાં તો ફૂલ ઠંડી હોય છે, પણ આ વખતે તો જાન્યુઆરી આવી ગયો છે, એટલે મેં કીધું ચાલો લીધો છે ને તો હવે બે ત્રણ દિવસથી બહુ જ ઠંડી પડે છે ને, તો મેં ચાલો પહેરી લઉં. એટલે આજે આ ગરમ નાઇટ ડ્રેસ છે ને એ પહેર્યો છે, એટલે સ્વેટર પહેરવાની પણ જરૂર ના પડે, ઠંડી પણ ના પડે. એટલે મેં ચાલો નવો લીધો હતો ને તો મેં પહેરી જ નાખું. ચાલો હવે છે ને થોડું ઘણું કામ કરી લીધું છે, થોડું ઘણું બાકી છે. આજે એવી રીતના ધીમે ધીમે બધું લેટ લતીફ ચાલે છે. વાગ્યા છે વાગ્યા છે સાડા નવ, એટલે જો આવી રીતના કામકાજ ચાલુ છે. તો ચાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. આજે આ બોટલ છે ને એને પણ છે ને ગરમ પાણીથી ધોવાની છે. મારો દીકરો લઈ જાય છે તો થોડા થોડા ટાઈમે છે ને હું ગરમ પાણી નાખીને એકદમ ક્લીન કરી નાખું, એટલે છે ને બેડ સ્મેલ જે આવે ને એ ન આવે. એટલે મેં ચાલો આજે મેં કીધું અહીંયા મૂકી જાજે, એટલે સરસ રીતે ધોઈ નાખું. જો મસ્ત મજાની ક્યુટ છે, એટલે એ ટ્યુશન જાય ને ત્યારે લઈ જાય એટલું પાણી ઇનફ. અને આમે પણ હમણાં શિયાળો છે ને એટલે બહુ પાણી ના જોઈએ. આમ તો આની અંદર કંઈક જ્યુસ ને એવું ભરી દઈએ ને તો વધારે સારું રહે એમ, પણ ટ્યુશનમાં ચાલે, બહુ પાણીની જરૂર ન પડે. એટલે જો ગરમ પાણીથી આને ધોઈ નાખું. જો દૂધને છે ને નવસેકું ગરમ કરી લીધું છે અને છે ને હવે જમાવી લઈએ, એટલે કેમ કે દહીં ને રાયતામાં જોતું જોઈએ ખાવા માટે.
તો જો આવી રીતના ડબલ કપડું છે ને નીચે પાથર્યું છે, કેમ કે આજકાલ ઠંડી છે ને એટલે દહીં મેકર નથી મારી કને, એટલે પછી સરખું જામતું નથી. એટલે જો મેરવણ નાખી, એક ચમચી મેરવણ નાખી સારી રીતે મિક્સ કરી ને બસ ઢાંકીને રાખી દેશું, એટલે સરસ રીતે મસ્ત મજાનું એકદમ ચક્કો થઈ જાય. જો આવી રીતના રાખીને એકદમ વીંટી નાખીશ આમ. જો અહીંયા મૂકી દીધું છે ને ઉપર છે ને આવી રીતના વજન મૂકી દઉં એટલે મસ્ત મજાનું દહીં છે ને એકદમ જામી જાય. કપડામાં વીંટીને આમ રાખી દીધું છે એટલે છે ને અહીંયા બારીમાં મારો બપોર પછી મસ્ત તડકો આવે ને એટલે હીટિંગથી સરસ જામી જાય. ચાલો, અને હવે છે ને આમાંથી માખણ બનાવવાનું છે. જો મલાઈમાં છાશ નાખીને કાલ રાત્રે રાખ્યું હતું, એટલે હવે છે આમાંથી માખણ બનાવેલું, પછી બનાવીએ ઘી. પાંચ ગુલાબ છે, જો ચાર ને એક આ પાંચ. એટલે જો મસ્ત મજાના છે ને લાલ ગુલાબ છે, એટલે મેં મૂક્યા હતા ફ્રીજમાં. આની એટલી બધી ખુશ્બુ ન હોય, અંદર સુગંધ ન હોય. જે દેશી ગુલાબ હોય ને એની બહુ જ અંદરથી સુગંધ આવે, આની નથી આવતી. એટલે મેં મૂક્યા છે, એક દિવસ રાખ્યા હતા આવી રીતના બહાર પાણી ભરીને. એટલે હવે આ પાંદડા છે ને એને ફેંકીશ નહીં, હું સુકાવી નાખીશ. એટલે આપણે કાંઈ ગુલાબ પાક બનાવવો હોય, ગુલાબ જળ બનાવવું હોય તો બધા છે ને કામ આવે છે. એટલે મેં પેલા અંદર ફ્રીજમાં મૂકેલા છે, બનાવીને તમને દેખાડું. ડબ્બી ભરીને મેં મૂકી છે. તો જો એક બે ડબ્બી છે ને આ પાંદડા છે સુકાવેલા ફ્રીજમાં જ છે ને. આ છે પાવડર, એટલે ફેસ ઉપર ને લગાવો ને તો આ સુકાવીને, આ દેશી ગુલાબ છે, જે ગુલાબી આવે છે ને એ છે ને, ઓલા જે ઇંગ્લિશ રેડ ગુલાબ છે ને એ છે. તો જો સુકાવીને પાંદડા આવી રીતના મેં ભરી લીધા છે. તો આને પણ છે ને આવી રીતના પ્લેટમાં આપણે બધા પાંદડા છે ને કાઢી લેશું, એટલે બે ત્રણ દિવસમાં સુકાઈ જશે. પછી એને આપણે ગુલાબ પાક કાંઈ પણ રેસીપી બનાવવી હોય ને તો બધામાં યુઝ કરી શકીએ, બહુ મસ્ત લાગે એકદમ. તો જો આવી રીતના પાંદડા છે ને કાઢી લીધા છે, આમ પ્લેટમાં જ રહેવા દઈશ. એટલે જો પાંચ ગુલાબ હતા, આ ચાર ને એક આ પાંચ, એટલે પોતે સુકાઈ જશે ને પછી ડબ્બીમાં મૂકી દઈશ. જો મસ્ત મજાનું માખણ છે ને બનાવી લીધું છે. હવે માખણ કાઢી બે ત્રણ વખત પાણીથી ધોઈને પછી ઘી કરવા મૂકું, એટલે બેડ સ્મેલ છે ને એ ના આવે ધોઈ નાખીને તો. એટલે સરસ રીતે જો માખણ એકદમ મસ્ત થઈ ગયું છે. તો જો મસ્ત મજાનું દેશી ગાયનું જે માખણ છે ને એ બનીને છે તૈયાર. એટલે થોડું ખાવા જેટલું કાઢશું, બીજું બનાવશું ઘી. એટલે મસ્ત જો પીળું પીળું માખણ છે છે ને, એટલે થોડુંક છે ને ખાવા જેટલું કાઢી લેશું.
તો જો એક સાઈડ છે ને માખણ બનવા મૂકી દીધું છે, ત્યાં સુધી જો આ રસોડામાં વાસણ છે ને ચીકણા બહુ જ થાય માખણ બનાવીને, એટલે એ કરીશ. અને રાતના વાસણ છે એ પહેલાં ગોઠવીશ. ફટ્ટા કરવાના બાકી છે ને, એટલે જો પાથરવાનું જે નીચે છે ને પાથરી રાખું સોફા પાસે એ પડ્યું છે. અને અહીંયા પાંદડા છે ને ગુલાબના એ પણ અહીંયા પ્લેટફોર્મ ઉપર પડ્યા છે. એટલે છે ને સવાર સવારમાં છે ને કાંઈક આવી હાલત છે રસોડાની. એટલે બધા કામ મલ્ટીટાસ્કિંગ સાથે થાય છે. અહીંયા ઘી મૂકી દીધું છે અને આ બાજુ કિચનમાં છે ને સફાઈ કરવાની છે. બહુ ચીકણા વાસણ છે, ચાલો ફટાફટ પેલા એ કરી લઉં, કેમ કે શિયાળામાં આમે થોડીક વાર લાગે, બહુ ચીકાસવાળા હોય ને વાસણ. તો જો હજી કાંઈ કામ કર્યું નથી, વાસણ કરવાની તૈયારી કરતી જ હતી ને ત્યાં મારા હસબન્ડનો કોલ આવ્યો ને એટલે વિડીયો કોલમાં વાત કરવા બેસી ગઈ, કેમ કે એ ગયા છે મીટિંગમાં ગોવા. તો અત્યારે બીચ ઉપર હતા ને તો મને વિડીયો કોલ કર્યો હતો કે જો, કેમ કે અમે અમારા લગ્ન પછી છે ને ત્યાં ગયા હતા ફરવા, એટલે એને મને વળી વિડીયો કોલ કર્યો ને તો હું બેસી ગઈ. એટલે કામ છે ને હવે કરીશ ને મોબાઈલમાં છે ને બેટરી પૂરી થઈ ગઈ છે. એટલે અહીંયા કને ઘી છે ને થોડુંક હલાવી લઉં. એટલે મેં એને કીધું થોડીક ક્લિપું લેજો, તો પછી બધાને થોડુંક દેખાડીશ. હવે જોઈ લે છે કે શું કીધું તો છે, થોડુંક બીચનું ને એવું શૂટ કરજો એમ થોડું ઘણું. ચાલો હવે છે ને વાસણ કરી લઉં. રૂમ તો સરસ રીતે ક્લીન થઈ ગયો છે, ખાલી ફટ્ટા બાકી છે, પણ મોબાઈલમાં બેટરી નથી એટલે ચાર્જમાં મૂકી દઉં હવે.
તો નાની નાની આપણી કિચનમાં એટલી બહુ બધી વસ્તુઓ છે જેનો આપણે ઉપયોગ કરીને ટિપ્સ એન્ડ ટ્રીકથી સાચવી શકીએ છીએ. તો ગુલાબના પાંદડા મેં સુકાવા મૂકી દીધા છે, દહીં પણ જમાવી દીધું છે અને હવે કિચન છે ને એકદમ ક્લીન કરવાનું છે. તો અહીંયા કને જો નેપકિન છે એને એકદમ ડિશવોશરથી અહીંયા વાસણ કર્યા ને એનાથી જ મેં ચાલો નેપકિનને સારી રીતે એકદમ ક્લીન કરી લઉં અને થોડુંક અંદર લિક્વિડ હોય એનાથી જ પછી કાઉન્ટર ટોપ છે ને ક્લીન કરી લઉં તો એકદમ ચમકી જાય છે કાઉન્ટર ટોપ. તો આવી રીતના જો હું ક્લિનિંગ કરું છું ને તો મારું રસોડું એકદમ મસ્ત નીટ એન્ડ ક્લીન દેખાય છે.
એકદમ જો નીટ એન્ડ ક્લીન થઈ ગયું, એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે. ઘી બનાવીને ત્યારે એટલું ચિકાસ બધું થાય વાસણમાં, અને જો વાસણ ધોઈને નીચે મૂક્યા છે અને રસોડું આપણું એકદમ થઈ ગયું છે નીટ એન્ડ ક્લીન. ઓમાં છે ને અડદિયા, મસાલાવાળા દાણા અને ઓમાં ડબ્બામાં છે કાટલું. બસ ઘીને થોડીક જ વાર છે હવે છે ને ઓલમોસ્ટ બની જવા આવ્યું છે, બસ પાંચ એક મિનિટમાં હવે થઈ જશે. જો સરસ મજાનું એકદમ દેશી ગાયનું ઘી છે ને એ બની ગયું છે. હવે ડબ્બામાં છે ને ટ્રાન્સફર કરી દઈશ. એટલે જો મસ્ત મજાનું પીળું પીળું ગાયનું ઘી છે ને એટલે બને છે. ચાલો જો હવે રસોડામાં આવી ગઈ છું, ખાલી ગરમા ગરમ રોટલી બનાવવાની છે, ભાત થઈ ગયા છે ને શાક પણ થઈ ગયું છે. ખાલી આપણે ચેક કરી લઈ શાક કાચું તો નથી ને એમ, પછી ગરમા ગરમ રોટલી ઉતાર. તો જો આજે છે ને મારા દીકરાને ભાવે ને એવું મસ્ત મજાનું બટેકાનું શાક છે ને એ કર્યું છે. અંદર છે ને એક જ ડુંગળી નાખી છે, એટલે જો મસ્ત મજાનું આપણું શાક છે એવું બન્યું છે. તો જો સરસ રીતે ચડી ગયું છે અને હવે ગરમા ગરમ રોટલી ઉતારું. હર્ષી બૂટ પહેરે, હવે જાય છત ઉપર. હાલો હર્ષી હાલો, પતંગ જોવી ને તને? પતંગ ચાલો.
આકાશમાં ઉડે ઉપર. ઓ જો આ બાજુ બ્લેક છે છે ને, ઓવા સામે ઉડે જો ઉમાં દેખી દીઠી હર્ષી
ઓય, એક ઉડે બ્લેક.
ક્યાં જો ઉડે છે ને આકાશમાં પતંગ. થોડી વાર આવ્યા છે છત ઉપર. આમ ઉપર બાબુ ઉપર બેન આવી છે ને એટલે કે હાલો થોડી વાર ખાટલો ઢાળીને ઉપર બેસી. એટલે હર્ષી માં દીકરા ધૂળ વાળી ભરી આખી. હર્ષી શેનાથી કરે છે?
ક્યાં પલ્લી?
અહીંયા નહીં બેસે મારા દીકરા. જો એ છે ને હર્ષિભાઈ અમારે ખુરશી સફાઈ કરીને એને ખુરશીમાં બેસવું છે. આટલો બધો ખાટલામાં જગ્યા છે ને તો એને એમાં નથી બેસવું. હે હર્ષી આયો થઈ ગઈ દીકરા સફાઈ બેસજા. અને જો મસ્ત મજાનો આમ સામે સનસેટ હજી હવે થશે, પણ થોડીક જ વારમાં થશે. જો મસ્ત તડકો આવે છે. શું બેટા?
એક પડે તો ઉપર લો પતંગ.
હા જો ઉપર આકાશમાં આ જો કપાઈને જાય બે પતંગ.
આ સનસેટ.
હા સનસેટ થાય જો. તો એકદમ સરસ મજાનો સનસેટ દેખાય છે. બે બેનું બેસીને મસ્ત મજાની વાત તો એકદમ ગપ્પા મારીએ છીએ. હર્ષિવને હાલવું નથી નીચે હવે જાય. હે હર્ષિ બધા જોવે જોવું હે? જો હાલ હાલ હર્ષિવ. હા જો શાક માર્કેટ કઈ અમારી માધાપરની શાક માર્કેટ. અમે લોકો આવ્યા છીએ હનુમાનજીના મંદિરે દર્શન કરવા. આ છે ચંચળવાળા હનુમાન. આપણે જઈ આવીને તો આટલું અંધારું થઈ ગયું હોય ને, વહેલા આવીને તો છોકરાઓ અહીંયા હિંચકા ને ખાઈ શકે. જો આ છે ચંચળવાળા હનુમાનજી. ચાલો દર્શન કરી લઈ, તમને પણ કરાવી. એટલે કહું જગ્યા બહુ સરસ છે, પણ આપણો પ્લાનિંગ થાય જેવો ને એવી રીતના ઓચિંતાનું. તો આ છે ચંચળવાળા હનુમાનજી, તમે લોકો પણ દર્શન કરી લ્યો. ચાલો આમાં છે ને ધૂપ છે, જો થોડુંક ચાંદલો કરી લઈ.
ચાંદલો કરી લઈશું.
હા ચાલો આમાં સરસ મજાના ખાટલા હે ને, જો દર્શન કરી લીધા છે ને થોડી વાર બેસી, કેમ કે રસોઈ બાકી છે. જઈને છે ને પરેઠા બનાવવાના છે, લોટ બાંધીને આવ્યા છીએ. અને શાક છે ને પંજાબી લેતા જશું અહીંયાથી હોટલમાંથી, એટલે જઈને ગરમા ગરમ પરેઠા બનાવશું. આવી રીતનો કંઈક આજ અમારો દિવસ છે. જો અહીંયા મસ્ત મજાનો ખાટલો છે, અહીંયા ઉપર બેસી અહીંયા સુવડાવી દે. હર્ષિ સુઈ ગયો ને, અમારા હર્ષિભાઈ છે ને સુઈ ગયા છે, એટલે આખી બપોરા સૂતો જ નથી ને, એટલે કહું જેવા ગાડી બેઠા એટલે સુઈ ગયો, સુવડાવી દઈએ. આખો વાડી વિસ્તાર છે ને એટલે ઠંડી પડે છે, બહુ નથી ભલે એમ તો એમ થોડીક આમ ચમક છે એમ, બધી બાજુ એકદમ અંધારું છે નહીં,
હમ.
એટલે કહું અમે હમણે વહેલું થઈ જાય અંધારું અમે, એટલે કહું બધી બાજુ અંધારું થઈ ગયું છે.
તો બાજુ હિંચકાન છે પણ કાંઈ દેખાતું નથી અત્યારે. તો દર્શન કરી અને અમે લોકો આવી ગયા છીએ રસવાટિકા હોટલ, કેમ કે સબ્જી છે પાર્સલ કરાવવાની હતી. તો કીધું ચાલો અમે બે બેનું અંદર જ બેઠા છીએ, મારા દીકરોને એ ગયા છે પાર્સલ કરાવવા માટે અને અમે બે બેનું બેસીને વાતોના ગપ્પા મારતા હતા, કેમ કે મારી બેન સાંજે આવી હતી તો એ તો જાતી હતી, પણ મેં કીધું હવે રોકાઈ જ જાઓ, રાત્રે જમીને પછી જ જાજો.
જો ગાડીમાં બેઠા છે, અમે ગયા જ નથી બહાર, કેમ ખાલી શાક પાર્સલ કરાવવાનું છે. એટલે જો હર્ષી સુઈ ગયો છે, એટલે મારા દીકરો ને <clears throat> બેનના વર છે ને ગયા છે. હવે ઘરે જઈને પરેઠા ખાલી બનાવશું ને રસ વાટિકાનું છે ને વધારે જમવાનું અમને બધું અહીંયાનું જ ભાવે છે, એટલે શાક અહીંયાથી પાર્સલ કરાવતા જાય, કેમ કે અહીંયા હનુમાનજીને દર્શન કરવા ગયા હતા તો અહીંયાથી નજીક પડે. અને જો કપડાં ચેન્જ નથી કર્યા, એમને એમ દર્શન કરવા હાલ્યા ગયા હતા.
હા, મજા આવી ગઈ.
દર્શનમાં, હા, દર્શનમાં તો ચાલે ને, કેમ કે કાંઈ નક્કી નતું, અચાનક જ કીધું એટલે કીધું ચાલો દર્શન કરી આવી.
હમ.
તો ઘરે આવીને ફટાફટ ગરમા ગરમ જો પરેઠા બનાવ્યા અને પનીર ટીકાનું શાક ને કાજુ કરીનું શાક છે એ અમે પાર્સલ કરાવી આવ્યા હતા અને સલાડ તો એ લોકો સાથે આપે જ છે અને સાથે આપણે ગુજરાતી છાશ. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.